મિત્રો ભેગા રાખવાના છે, એટલે બે હરખા કરી દેવાના છે. હરખા કરી અને એકદમ સિમ્પલ છે, તમે પણ જોઈ રહ્યા છો. અહીંથી જો આપણે જે ગાયનું વિહાર છે એટલે લગીને ગાંઠ મારવાની રહેશે એક. ગાય કે ભેંસનું ડીલ કાઢતી હોય તો એના માટે આપણે પ્રોસેસ શું કરવાની રહે અને ક્યારે પણ આપણે જ્યારે એ આર બતાવતી હોય છે ત્યારે આપણે થોડાક ચિંતામાં આવી જશે. ચિંતામાં આવવાની કોઈ પણ જરૂર નથી, કારણ કે આપણે એકદમ તમે પણ સાદી અને સિમ્પલ ભાષામાં તમે એની મોરી બનાવી અને એનાથી કોઈ ડરવાની જરૂર હોતી નથી. અને કઈ રીતની આપણે મોરી બનાવી એ વિશેનો આજ વીડિયો છે, એટલે વિડીયોની અંદર તમે અંત સુધી બન્યા રહેજો, કારણ કે મોરી આપણે એકદમ સિમ્પલ રાંધવાથી બાંધવાની છે અને કઈ રીતની બાંધવાની એ તમને આજ વિડીયાની અંદર જોવા પણ મળશે. તો પશુપાલન મિત્રો ખરેખર ક્યારેક વસ્તુ એવી થતી હોય છે કે આપણી ગાય કે ભેંસને જ્યારે આર બતાવતી હોય છે ગાય કે ભે, ત્યારે આપણે થોડાક ચિંતામાં આવી ગયા છે અને કોક એના વેપારી હોય છે, કારીગર, એમને આપણે બોલાવી અને એને કઈ ટાઈપની એ રસી બાંધવામાં આવે છે એ વિશેનો આજ વીડિયો છે. એટલે મિત્રો તમને પણ ક્યારેક તમારે પશુને લગભગ ગાયને તો ઓછું જ નીકળતું હોય છે આર, એટલે ભરાઈને બેહવાનો પ્રશ્ન હોય છે. એટલે અમારી ભાષામાં તો અહીંયા ડીલ કહેવામાં આવે છે કે ગાય કે ભેંસ ડીલ કાઢે છે, એના વિશેનું એકદમ સિમ્પલ વસ્તુ છે. એટલે પશુપાલન મિત્રો ખરેખર તમારે જો જેટલી અંદાજ તમને હોવો જોઈએ કે આપણી ગાય કે ભે કેટલી લાંબી છે અને કેટલી ઊંચી છે, અને રસીને આ ટાઈપની હરખી કરી દેવાની છે. આ રીતની હરખી કરી તમને સેમ્પલ બતાવી દઉં. આપણે ગાય કે ભેન એવું આર કે ડીલ કાઢતી નથી, ભેં તો બાંધવાની હતી, પણ આપણે આ ગાયને તમને સેમ્પલ બતાવી દઉં કઈ રીતે બાંધવું. તો મિત્રો આને છે આ રસીનો જે છેડો આપણે બે ભેગા કર્યા હતા, બરાબર છે, એને વચ્ચોવચ્ચથી અહીંથી આપણે નાખી દેવાના રહેશે. તો આપણે આ ગાય સારી છે એટલે ઊભી રહેશે, કહેવાનો મતલબ, એટલે આપણે આને બાંધા છે. જો આ ટાઈપનો મિત્રો આમ બાંધવાનું રહેશે.
રસીના બે ભાગ છે મિત્રો, હરખે હરખા રાખી દેવાના છે અને અહીંથી પછી અહીંયા જે બાવલું છે એના વચ્ચેથી લઈ લેવાના રહેશે. તમને થોડુંક વિડીયાની અંદર મસ્ત દેખાય એટલે બતાવી ગયું. પછી જો અહીંથી બે છેડા, અહીંથી તમારે કાંઈ પણ કરવાની જરૂર નથી. અહીંથી તમારે ગાંઠ એક મારી દેવાની છે. એ વીઆર છે, વીઆર લગીને ગાંઠ મારી દેવાની છે. એક પાછી બીજી ગાંઠ મારવાની રહેશે ઉપર અહીંથી. પછી પોંછડું એના વચ્ચે રાખી દેવાનું છે, પોંછડાને ઉપાડી દેવાનું છે આપણે. જ્યારે આ ટાઈપનું બનાવી અને મિત્રો બાંધી દેવાનું રહેશે. કાંઈ એકદમ સિમ્પલ ભાષા છે, કાંઈ એમાં ગભરાવાની પણ કાંઈ પણ જરૂર બિલકુલ નથી. કેમ કે અહીંથી પાછી એક આ માટી લઈ લેવાની છે બે બાજુથી. અહીંથી જો અહીંથી પછી રાઢુડાને ગાંઠ મારી દેવાની રહેશે. આ તો મિત્રો સિમ્પલ આપણે ખાલી તમને બાંધવાની આઈડિયા આપી છે કઈ ટાઈપનું બાંધવું, પણ અહીંયા તમારે એક રસીનો કટકો લઈને બાંધવાનો રહેશે. એકદમ મોરી બની ગઈ મિત્રો, મસ્તીની. તમને દેખાડી દો કઈ ટાઈપની છે. જો હવે તમને દેખાતું છે, આપણી ગાય કે બે કાંઈ ડેલ બીજ કાઢતી નથી, પણ આપણે સિમ્પલ બનાવી દીધી છે. જો તમને દેખાતું હશે કઈ ટાઈપનું આપણે બનાવ્યું છે. તો આ ટાઈપની રસી બાંધવાની રહેશે. તો વીઆર છે વચ્ચે લઈ લેવાનો, કારણ કે થોડીક આ ગાંઠને ઉપર લેવાની છે, આપણે લીધી નથી. તમારે પણ એકદમ વ્યવસ્થિત બાંધી અને સૂઈ જવાનું છે. આમાં કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. ક્યારેક મિત્રોને અમુક નવા મિત્ર હોય છે એમને પણ અંદાજ અનુભવ હોતો નથી. જો એક છેડો બાવલા વચ્ચેથી લઈ લેવાનું હોય છે. તો તમને દેખાતું હશે આ ટાઈપની આપણે બાંધી દીધી છે. આપણે કંઈ ગાય કે ભે હાર કાઢતી નથી, પણ સિમ્પલ તમને સમજાવવા પૂરતી આપણે બનાવ્યું છે.
વ્યવસ્થિત ગાય કે ભેંસ જ્યારે ગાય વિયાયા પછી જ્યારે મેલ પડતો હોય છે ત્યારે તમે ગાય કે અથવા ભેંસ જે ઢીલ કાઢતી હોય એને બાંધી દેવાનો, કારણ કે મેલ પડતી વખતે બહુ ગાય ભેંસ જોર બહુ કરતી હોય છે, ત્યારે એક એવી સંભાવના રહે છે કે તમારો ગાય કે ભેંસ ઠલવાઈ જાય. અને હાવ સિમ્પલ અને સાદી ભાષા છે, આની અંદર કોઈ પણ વસ્તુ ઇઝી નથી, એટલે તમે પણ બનાવી શકો છો એકદમ કમ્પ્લીટ. અને મિત્રો, અમારો વીડિયો તમને સારો ગમો હોય તો વિડીયાને એક લાઈક કરવાનું ન ભૂલતા મિત્રો.